મેલડી હેઠા મૂકી. જોયા જોયા મારો ધણી બની તું મેલડી, મારો જાયરો બાવડું મારી મેલડી મૂકી. મને મેલડીના કપોરો ભરાય નાય, મને મેલડી લે આગળી સીધાય. મને મેલડીના મોહનો કપોરો ભરાય નાય. અરે કોઈ દુખિયા આવે અને ભલામણા તો દુખિયાના દુઃખ ભાંગીને કદાચ તો ગાંડિયાનો ધર્મ તો યુદ્ધ આવતો હોય ને, તો તો મને મારી મેલડી કોઈ માને નહીં હો.
ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી માળના મંડાણની? હવે ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી માળની મેલડી? મારું ગાડિયાનું બોલે, મારું ગાડિયાનું ધરમ બોલે, મારી માં મેલડી બોલે, મારી માળની દેવી બોલે, મારી વેકડી કાળાગણી બોલે. કોઈ લાગી જાય એની મેલડી તારી હામા એ માળે લાગા માને મારી નાચ માળે લાગા માને. હાલો હાલો મારી વસતી, હાલો હાલો હાલે.
ઓલા આમ બે.
હવે એકદાર કોઈ મારા બાળને હામું ડબલા માંડે અને દુઃખ ભાંગી પાછી પડું તો મારી મેલડી.
દુનિયાની માલકો જો આ મેલડીની જો વાત કરતા હોય, જોજે જોજે
હા બાબા, હા.
એ મારો વગર ધોકડાનો અમારી મેલડી તું વકીલ બની.
કોરટા પરિવારની મોજ. હા.
મેલડી કે દુનિયાની માલકો જો મારી માથે વિશ્વાસ રાખે, શ્રદ્ધા રાખે, મેલડી કે પલમાં હું રાજા બનાવી દઉં. પણ જો મારા ખોટમાં જરી કઈ આવે તો હાથમાં વાટકો લઈને બધા રે બધા રે ભીખ મગાવું મેલડી.
કાળી નાગણ રમે,
લે,
આમ ઉભા રહ્યો.
એક ત્રણ બનાવવાના હોય ભલામણા. એ મારા સેવકોને ખમાવો. દુનિયા ભલામણા કોઈ કડવો કાંટો વાગે ને વાળ કોઈ વાંકો કરી જાય કદી મન ગજરું બંધાવીને કાલે નાંગણે ખોટ લાગે હો. ખમા હોય. હવે તું ગોતીને દઉં નહીં તોય મન ગાંડે ખોટ લાગે ને. દુનિયા દેવના હવનના વડાર હોય. એકદાન મારા ગાંડિયા ખોળીએ ઉતરી જાવ ને ઉકળતા પીવાનો વડાર હોય.
આમાં
ગજરું બંધાણીનું ધર્મ શું હોય? મારે બોલીને બીજું બોલવાનો વડાર ન હોય.
હા મળે. હા
વગાડો.
ભાઈ, આમ રહ્યો ને તો દેખાય ઓલાને.
પાયખું વિનાના પહોળાને ધૂળમાં રોડાવા દેતી નહીં, મારી ઉગતાના ઝંડાની મેલડી તન મલાવો. મારો ખૂટાનો ખજાનો, મારો રજપૂતનો ભાંગલનો ભેરુ, મારી મેલડી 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 તને કોણ મનાવે? હે રાજવ રાજવટ ખેલે જીત સિંહની મેલડી, ખેલે જીત સિંહની મેલડી, મારી અજીત સિંહની મેલડી, વિજય સિંહની મેલડી, હે વિજય સિંહની મેલડી, મારી પછમવાળી મેલડી, હે મેલડી તને પછમના ઝાડવે ભાડી, હે મેલડી તને સોલંકીના આંગણે ભાડી, એ પ્રગટ પૂજાય મારી અજીત સિંહની મેલડી, એ પ્રગટ પૂજાય મારી સોલંકીની મેલડી. હે રાખમાં હે મેલડી મારી બાવળી જે ફૂલડાવું
હું ગાંડિયા ભુવાનું ગાંડિયું ધરમ છું. હે એમાં આઠ દહ કરવાના હોય હે ભલા મને આમ તો મારી જગ્યા મારે માંગે ને આમ તો આવું તો દેતા પાછો વળું તે જ મને ગાંડિયાનો વ્યવહાર મને એને વિયો જાય.
હા મળે હા. જય હો.
જય હો. ભલા મને હે આ કટી જાવ હવે એક ફેર ગાંડિયા મેલડીનો તો દુનિયામાં ડંકો ન વગડાવું તો જ મને ગાંડિયા ભલામણ. એકદમ સમજો આન કીધેલું ભલામણ આ સપને આવે દુનિયામાં તાર ઝૂકવા ન હોય. એકદમ જો દુનિયા નો ઝુકાઈ દઉં તો જ તારા બાપના બાપની મેલડી ને ભલામણ.
હા.
એકદમ સમજો મારા સેવકો નો ઝુકાવું તોય મને
દુનિયા વિના ચાલશે મારે, એની વિના ઘડીએ નહીં ચાલે મારે, ચાલે મારે, ચાલે મારે. એ મેલડી રમે મારી મેલડી રમે, મેલડી રમે મારી મેલડી રમે, હોલંકીલા કુળની મેલડી રમે. રમતી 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 આવે, રમતી આવે, રમતી આવે, મેલડી રમતી આવે, આજ મારી મેલડી રમતી આવે.
ભલામણ હે હું તારા બાપની મેલડી છું હો. આમ જો એકદાન જે કાંઈ હોય તે એકદાન જીને જીને જે જે કર્યું છે એકદમ તો ખાટલામાં પડ્યા પડ્યા ભલામણા ગાંગરા નહીં તોય મને માલ અને આમ જો એકદમ જો દુનિયા વસાવે મોઢામાં ખાડા લઈને નો ફેરવું એવું તોય મને અને દુનિયા કરે એવું કરવું નહીં.
હા મળે તો તો હજારો હાથ હાથ વાળો માણા જેવી તારે ન થવાય ને મારી.
હા, દુનિયાને કોઈ શોખ હોય તો આવું કરી દે, તેથી ધોણવાનું બાય હોય ભલામણા. અને મારા ભાખેલા ભોયા ન પડે હો.
મારે એમ કહે છે માણા જેવું તારે ન થવાય.
અને મારા ભાખેલા જેદી ભોયા પડે ને તેથી મારી જાય, પણ મારા આ સેવકોની જાય અને મારી જાય મને પાલવે, પણ આ મારા સેવકોની જાય મને દોરાવે પાલવે નહીં. એકદમ આમ તો અહીંયા તો દુનિયા ઝુકાવી જ દઉં, પણ જો એકદમ મારા સેવકોના પગમાં જો અડધી દુનિયા નો ઝુકાવું તોય મને હાલે ગળો
મારી મેલડી રવા દે,
હાથ નવ કરવાના હોય.
એ મારી મેલડી કોક લાગ્યો લાગ માંડે, કોક ભાગ્યો ભાગ માંડે, મારી મેલડી મેલડી તને મનાવું, તને મનાવું. મારો નો ધારાનો એ ભાર મારી ઘડિયા માળાની લાકડી નો ટેકો, મારી ઓલંકીની મેલડી તને મનાવું.
ઘરનું મદાણીનું ગાંડું ધરમ.
મારી મેલડી એમને ફાડે લઈને ભાગેડું મનતી નહીં, મારી કળા પૂજડી કળા ભંગણ બનતી નહીં, મારી ઉગતાના ઝંડાની મેલડી તને મનાવું, તને મનાવું. મારી મેલડી ભાઈઓ ખૂટે, કાકા કટમ ખૂટે, મારી મેલડી તું ખૂટતી નહીં, મારા બાપ યજીત સીધી મેલડી તને મનાવો. હે હે અજીત સિંહ સોલંકીની કરે વાતો કે નામ તારું મેલડી રે લો. હે જીત સિંહ સોલંકીની કરે મારી વાતો કે નામ તારું મેલડી રે લો. મેલડી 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 લોઢાના દાગવાળી કે નામ તારા મેલડી રે લો. જીત સિંહ સોલંકીની કરે મારી વાતો કે નામ તારું મેલડી રે લો. હાલ હાલ એ
હાલે હાલે હાલે, બે ચાર બનાવવાના હોય. દુનિયા માર સેવકોને ટકોરો મારી દે, ટાઢું ટાઢું હોય ત્યાં સુધી હાથ નાખે.
હા માં.
એ તારો વેદ આયો, એ તારો વેદ આયો મારે.
આયો ને ભલા મના એકદમ તો દુનિયા હાથની ઉકેલી નાય.
આ વેદ આયો, તારો વેદ આયો મારે. એ મને ખબર હે, એ તારો વેદ આયો અસલ મારે. એ તારો અસલ વેદ આયો,
હે દુનિયા ટકોરો મારી જાય ભલા મના ટાઢું ટાઢું.
એ તારો અસલ વેદ આયો.
હવે ઉકળતું હો.
હા માં.
હવે કોઈ ભણનો દીકરો હોય, કોઈ મરદનો ફાડ્યો હોય તો નાખો હાથ.
ના મારે ના મેલડી જેવો કોઈ ન હોય મારે.
આમ તો બધું મારી પર ન પડ્યું ને તેથી હું ગજરું બંધાણીની કાળી નાગણી મટી જાવ હો.
આમાં.
મારા સેવકોને મજા અને સમય વેળા આવે, કોઈ એવો આવશે
એ મારે તને ખબર હોય મારે.
તેથી હવામાન ભલામણા તેલ ઉકળતું હોય અને એકને નહીં તો બધા સેવકોને ડૂબકી મારી મારીને બારા નો કાઢો તોય મને આવ્યો.
લીમડાની કાળી નાગણી મને મેલડીનો ખોટ લાગી જાય હો.
હો માં.
મારી ભગવાન લાલી દેવી, એ મારી કરી નાગણી, મારી હવા વેતની, મારી હોંડલ મુખી નાગણી. મળી તને ઉશિયારો ટકોરો કરાય નહીં. એ મારી સનાના જુગ ઝાડવાની દેવી, તને નમરો નિહાકો કરાય નહીં મારી મેલડી. મારી મેલડી જોજે જોજે મને પારકા ગામના સીમાડે લઈ નહીં મારી શેતારતી નહીં મારી મેલડી. મારી મેલડી, તને કોણ જગાડે, તને કોણ હુતેલી નાગણી ને કોણ જગાડે મારી ના.
દસ બાર બનાવવાના હોય.
આય હું જગાડે હુતેલી નાગણ છું.
એ મારા દુખિયા માણાનો ટેકો મારી મેલડી.
અરે ભાઈ,
આમ દેખાય આમ અમદાવાદ.
જાઓ તમારી મારી.
બે ચાર બનાવવાના હોય. તેરસો ને બોતેર વર્ષે ખોળિયું પકડ્યું ને એ મેલડી શું હો.
હા.
એમ નામ મળું નહીં. ચૌદ ચૌદ ગામ વાટે બેન તોય નથી ઉતરી ગાંડે.
આમાં.
અને એ તને કહું આજ આજ એ શોખ પાડતી તા ભાઈ,
V J Jadav K Jadav identified by Truecaller.
જેથી મરવા નીકળ્યો ને તેથી આવેલી મેલડી.
આમાં.
હા, ભલા મને લીટર લીટર દવા પીવે ને મને મેલડી નો સડે ને તોય મને ગાંડી ખોટ લાગે હો.
હા મારી.
આમાં.
હા, અને હે
એ
હા મારી.
હવે ઘટી દો હલે એક ત્રણ જ બનાવવાના હોય.
તો મારે તારી હવા
હા મારી.
હા, હવે મારી વસ્તીને ને મારા સેવકોને હાસો હો, ખોટા નહીં. પેલો શોખ.
હા.
હવે મારી વસ્તીને ને મારા સેવકોનું જો એક દોરાવો હું ના મેલું ને તે હું માળના મંડાણનું ગાંડું.
હશે હશે મારે મારે હશે
અને આમ જો કોઈ લાગ્યો લાગ માંગે અને આ પરગના બારો નીકળી જાય લાગ લઈને, તેથી મને ગાંડિયા ભુવન ગાંડીને ખોટ લાગે હો.
મારી માં.
આ તો ખોળિયું ગમ્યું એટલે પકડ્યું અને આવું પકડ્યું છે ને ભલામણા એકદમ જો આવડે આટીએ જો રસાવીને ખમા ન કહું તોય મને ગાંડીને ખોટ લાગે.
જય.
હા મારે
અને એકદમ બોલું એટલે પાડતો હો.
હા મારી.
હા, એ ગાંડી છું, દુનિયા ધૂણતી હશે.
હા માં.
હશે મારે એ તો હોય હશે હશે ગાડા ગેલા તો
હા મારી. હા
આ એકદમ ઉતરી જાવ અને હું મારો ગાંડિયો કરવી એવું જો કોઈ કરી દેખાડે ને તેથી મને ખોટ લાગે હો.
હોય મારે.
હા મારી.
હે મારા સેવકોને મજા હો, ખોટ નહીં આવે એવું હું માળનામંડાણનુંગાંડુંધરમ બોલું છું.
હા મારે ખમા કે
જય મારી માં.
હું ગાંડિયાની કાળી નાંગણે બોલીને બીજું બોલું નહીં હો.
ના ના એ તો મારે ખબર છે.
હા, જેવો જેવો ભાવ હોય, જેવો જેવો ભરોસો હોય, એકદમ જો પૂરું કરવાનું આવું તો મને ગાંડીને ખોટ લાગે એ કહું આજ.
હા હા એવો થાય મારે એ વાત સાચી છે.
હાલે ચાર કર્યા, સો કર્યા.
જય મારી માં.
હા, એમ દુનિયાને માંગવા બેહવાનું હોય, મારા સેવકોને માંગવાનું હોય.
જય
આમાં.
એ, કોઈ એમ કે અ- અસત્ય છે અને અસત્યને જો સત્ય બનાવી નો પાછી વળું
આમાં.
હા
તોય
આમાં.
એ, દુનિયાના જો પાંચ ડોક્ટર એમ નો કે ને હવે કે અમે હાર્યા ને તમારી મેલડી જીતી, તોય મને ગજરું બંધાણે ને કાળી આંગણે
આમાં.
જય મારી.
ખોટ લાગે.
આમાં.
હા મારી. હા
અને એકદમ જો પાણા બંધાવતી પાછી વળે ને હવે ભલામણા તેથી મને
હા મળે. હા,
વાહ મારી વાહ, જાઓ તમારી બાપ.
ગાંડીને ખોટ લાગે.
જય હો.
વગાડજો વગાડજો.
હા હિરિયો રોવે રે ભેરે લાસોડી રોવે રે, હિરિયો રોવે રે ભેરે લાસોડી રોવે, મેલડી વિનાનો મારો હિરિયો રોવે.
મુજાવાનું આવે જ નહીં.
હા માં.
હે, ચાર સો જ કરવાના હોય.
હા મળી, હા.
એકદમ ધૂણવા વાળો બોલી જાય ને કે પૂરું પાડવા આવે એટલે આવે હો.
હા માં.
હા.
હા હા મળી.
જો ભલા મણા વજના પતરા વજનો કલર આવીને દઈ જતી હોય ને તો વજના દીકરા દેવા આવવા મને.
હા માં.
અને આ ભલા મણા એકદમ જો જગ્યા તૂટી ન પડે તોય મને ગાંધીને ખોટ લાગે હો.
જગ્યા
ટૂંકી પડશે એમ કે છે માતાજી કે આમ તો પેલા
હા, એકદમ સમજો હેઠે સુધી અડાડું નહીં ને તોય મને ગજરું બધા
હટ.
વગાડો અને મારી ખમા.